અલ્યા, ચિયોક મારા વાડા પહેરી જાય છે અને કંકોડા વેણી જાય છે, શેડા પાડે છે બહુ બહુ. હા, એક વાર તો ખબર પડી જાય કે કોણ છે, તો મારી ભયડી છોકરી એને ખબર પડે કે આ જોરો કોણ છે. હા, એક વાર ખબર પડવા દો ખાલી મને હોય.
એ હરી તું ગાડું મારું તો લઈ જાય, કોઈ ના જા.
એ અહીંયા
હો જોરા કાકા,
તો લઈને આ કંકોડા લે.
ચલ ચોટ લઈને આવ્યા એટલે બજારમાં જ લઈને આવ્યા, ચોથી લઈને આવ્યા છો અમે?
એકે કોકની વાડો ફાડી છે.
લો આ આ બજારના કંકોડા સિવાય તમારા નોમ લખેલા સિવાય કંકોડા તમારા?
કંકોડો એટલે મારા વાડામાં આવે ઉભો તો ભાઈ.
અલ્યા કંકોડા તો આખી દુનિયામાં ઉભા છે, હવે તમારા કંકોડા વચ્ચેથી થઈ ગયો તો.
અલ્યા, વાડો ચિયોક ચિયોક વાડો મારો ફાડી જાય છે અને મારે સાઈડે પાડી દે છે, બરાબર. હવે અરે મને એક વાર ખબર પડે ને તો એને હાથે હાથ ભાગવો, એને હાથ ભાગવો. હા,
પણ જેને જે લઈ જાય એને કોકી, આ હું બજારમાંથી લઈને આ બહે રૂપિયા કિલો કંકોડા છે.
બહે રૂપિયા કિલો ના હોય, એટલો બધો ભાવ છે?
તો તો તો
એવું છે? હા, તમારે વાડો વાડો ફાડ્યો નહીં તે?
અરે બાપા નહીં લાવ્યો, હું બજારમાંથી લઈને આવ્યો છું. તમ તાર વાડામાં જે લાવતા હોય એની હોર રાખો તમ તાર.
હા, હારું હારું, ખબર પડે તો પછી આ પછી જતા જોરો કોણ છે ખબર છે તને?
ભાઈ ખબર છે અમને, તમ તાર ભાડો નહીં દાડે તમ તાર અમને મારી નાખ.
હા હા, જોડો હાલ, જોડો હાલ, જો હાલ, મારે થોડી વર રાખજે, મારા વાડા કોણ લઈ જાય છે ખબર પડે.
હા એ તમારે હોર રાખવાની, હું ચોથી હોર રાખું.
હા હા.
કાકા, એ કાકા, કાકા ખાવા બનાવ્યું?
ચો જતો કાર્ય અખડાતા તો રખડવા.
અરે કાકા, રખડવા નતો જો, દડે રમવા ગયો તો કોઈ.
હા જા જા, પડી ખાઈ જા.
હારું હેડો.
હા જા.
કાકા, એ કાકા, કાકા મેં તમને કેટલી તનનું કીધું છે કે મને બટાકાનું શાક નથી ભાવતું, તોય તમે હોતા દાડે બટાકાનું શાક બનાવી બનાવી કરો છો.
શું છે લ્યા? આખો દાડી ગામમાં રખડવું છે, સારું સારું ખાવું છે.
કાકા રખડતો નથી, રમવા ગયો તો.
શું ખાવું છે તારે?
કાકા, ચોમાસાની અડધી સીઝન જતી રહી, તમે એક વાર મને કંકોડાનું શાક ખવાર્યું છે?
કંકોડાના ભાવ હવે બસો રૂપિયા કિલો છે.
તે બસો રૂપિયા કિલો છે. કાકા, તમે તો આખી જિંદગીનો લોભ કરી કરી લાકડા જેવા થઈ ગયા છો, મરવા પડ્યા મરવા. હવે તો કોઈ ખારું હારું લઈને ખો.
એટલે તારે શું ખાવું કે?
કાકા, મારે કંકોડાનું શાક ખાવું છે.
અલ્યા કંકોડાના ભાવ તો અભરાય તે.
ભલે ભાવ ગમે એટલા ભાવ રહ્યા, આજ હોજે ગમે તે થઈ જાય, હું કંકોડા લઈને આવ્યો આવ્યો ને આવ્યો.
હા તો લ્યા લાવજે, હું તને બનાવી આપું.
હા.
ઓકે.
એટલે આ માર કાકો મને વાતરા દાડે બટાકાનું શાક બનાવી બનાવી ખવડાવશે, મારે ચો જાવ.
જબ્બર કંટાળ્યો એનાથી.
એ ડેલા, શું એકલો એકલો બોલતો થયો તું?
હા જેણા કાકા. અરે જેણા કાકા શું કહું તમને, હું મારા કાકાથી કંટાળી ગયો છું.
ચાલ કાકાથી કંટાળી ગયો છે.
અરે મારા કાકો મને ઓતરા દાડે બટાકાનું શાક ખવાર ખવાર કરી છે ને મારે ચો જ આવું
એટલે આ બટાકાનું શાક ખબર ખબર કરે છે તો તારે શું ખાવું છે?
હોય.
આમ
અરે જેણા કાકા ચોમાસાની અડધી સીઝન જતી રહી પણ મેં હજુ સુધી કંકોડાનું શાક નહીં ભાળ્યું.
કંકોડા શાક ખાવું તારે તો એમ બોલ ને બુડા.
ઓય ઓય
તો કંકોડા શાક તો ઓલા જોરાભાઈ વાડામાં જોઈએ કંકોડા. હું કાલે જોયું, કાલે તો અડધો કલાકમાં એક કિલો કંકોડો લઈને આવ્યો.
ઓય
બોલ, સાચું જવું પડશે.
સાચું તો તો જવું પડશે. પણ જેણા કાકા તમે શું વાત કરો, તમે કના વાડામાં જવાનું કહો?
એટલે આ જોરાભાઈ વાળા હું એને ઓળખું છું સારી પેઠે,
જોરા જોરા કાકાને ખબર પડી ગઈ ને તો આપણે બેને હાડકા ઉખેડી નાખી રહ્યા.
પણ એ તો હાલ ખરાબ બપોરના હુર્યા છે હાલ તો
પણ કોક ભાઈ ગયું ને એને જોરા કાકાને કહી દીધું તો આપણે બેન તો આવી બન્યું.
કશું આ નહીં પડે. તું હાલ બપોરનો થાય કોઈ નહીં હોય તો ઘરે હુર્યા થી તું કંકોડો વેણીને આવતો રહે.
એવું સારું હેડ, હું આજ કંકોડ લઈને જાઉં.
હા
સારું
હા તો હવે ઓ ભાઈ તો હું આવું તારા અંગાત, એટલે મારે કંકોડો શાક ખાવું છે તો.
એવું તો હેડ હેડ આપણે બે જઈને લઈને આવરા.
હા હાલ હાલ હેડો, આપડી બે દાતા કંકોડો વેણવા.
હા આ તો કંકોડાનું શાક જ ખાવું છે.
હા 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 તો હું શાક કરું, કેટલા દાડા થઈ જાય કંકોડા શાક ખાય તો.
હું તો હું મારા કાકાને કહીને જ આવ્યો, કાકા આજ તો હોત પડે ગમે તે થઈ જાય કંકોડને લઈને જ આવ્યો.
બરાબર.
હમ
એટલે હા કર.
જેના કાકા આપણે હોય આય તો જ્યાં છો પણ આપણે કંકોડો વેણવામાં ખટક કરવી પડશે.
હા બોલ. કંકોડ વેણા ખટર તો કરવી જ પડશે ને. કંકોડા હું છું મેં પરમ દાડાથી વેણી ગયો હતો અને ઓલી ઓલે વેલે તું કેટલા વાગ્યા કંકોડો તું ખાઈ હમ
હા એવું છે. અરે જલ્દી ખટક કરો ને જોરો કાકો જોઈ જાય તો આપણે પથારી ફેરવી નો.
એટલે આ પથારી તો મારી ફરી જાય, બે બે સારી ફરી જાય. કંકોડ વાળો ફટાફટ.
એટલે આ કંકોડો તો જબર મોટા મોટા છે જેણા કાકા,
એટલે વેણો વેણો, આ તો મોટા મોટા ઘણા છે. એટલે મારા હારે ઝેડે વળગી છે મન તો. આ દોરીઓ એની વાડીઓ હરખી નથી કરતો.
બહુ ઊંચી ઊંચા વેલા જ્યાં છે જેણા કાકા.
હવે ઊંચા ઊંચા વેલા જાય છે ને કંકોડા ખૂબ બધા લશ્કર લશ્કર હોય તો જો બેલા જલ્દી કરજો ફટાફટ પાછો.
હા હા.
હા, બોરે જાતા આવું અને મજૂર શું કરે છે જોતા આવું. મારું ઓળશું કંકોડો શાક જબરજસ્ત બન્યું હતું, બે વખત લઈને ખાધું. સો રૂપિયાના પાંચસો આલ્યા મૂઘા પડ્યા, પણ મારા ઓળશે શાક જબરજસ્ત બન્યું હતું. એટલે તારી આ કોણ છે જોરા કાકાના વાડામાં? મારા ઓળશે અલ્યા આ તો પેલા જણો કાકો ની સી કંકોડા વેણી હો. મારા ઓળશે આ દરરોજ દરરોજ કંકોડા હારા વેણી દઈશી અને મારા ઓળશે આ જોરો કાકો નોમ મારું હાલતા હતા. હું બજારમાંથી લાઈ લઈને ખાઉં છું અને મારા ઓળશે મને કે તું મારા વાડામાંથી કંકોડા લાયા છે. હવે તમે હું હોય આવો, હું તમને બોલાવા આવું અને તમ તાર હોય આવીને હોય ને ભાજી નાખો, હું જોઉં તમે કેવું ભાગો છો.
જોરા કાકા, ઓ જોરા કાકા, બાર આવો, બાર આવો, જલ્દી બાર આવો તમે, જલ્દી બાર આવો.
કોણ વેલ્યા?
આ તમે મને હવારમાં કહેતા હતા કે કંકોડો હું લઈ જઉં છું, કંકોડો હું લઈ જઉં છું, કંકોડો તો મારા ઓળખ્યા બીજા વેણી છે.
કોણ વેણે છે?
હા, પેલા આપણે જણો કાકો નહીં.
ના હોય લ્યા, મારા વાડે?
અરે હા, શું તમારા વાળામાં જ નતા તો ઓળખે તો જો આવે, ખબર પાડો જો આવે.
અલા એ ઓળખતા નહીં મને. એટલે હાસુ બોલે છે ખોટું તમે?
અરે હા, શું તમે જો માતાના છોકરાને તમે જો
હેડો આજ તો ભાજી નાખો એને જોવું વારું.
જો ફટાફટ પોકો અહીંયા કણ.
અલ્યા ઢેણીઓ, ઢેણીયાને ખબર નહીં, ખબર નહીં આ કોણ છે. હા, આ જોરા હીરો ઓળખતો નહીં, મારા વાડા પહેરી ગયો છે હીરો, છેડે પાડે છે, કંકોડો બંકોડો બેઠી છે. આજ તો ભાજી નાખું, જે હોય એને ભાજી નાખું. હા, રાખું ના એને. સારું કર્યું પેલે એની બચારે કીધું મને, કેમ કે મારા કંકોડા વેણી જશે રોજ રોજ, અને મને તો ખબર હોતી નથી. આ જણિયો અને જે હોય આજ તો ભાજી નાખું, રાખું ના બે એમ એક હા, જે હોય આજ ભાજી નાખું હોય. આજ તો મને ખબર તો પડતી નથી આટલા આટલા કોણ લઈ જાય કોણ નહીં. હવે તો ખબર પડી જશે. આજ તો હું જોઈ લઉં, જોઉં વારું બે બે એના બે ટોટિયા ભાજી નાખું, બે બે એના જે હોય. જેડા વેણી જા કે પછી વેડાવો કે પછી ઠેલી આલું?
એટલે જેના કાકા તમે તો હલવાયા.
એટલે આ જગ્યા મળી નહીં, ભાગો લ્યા.
હા, ભાગતા નહીં, ભાગતા નહીં. પેલા ઓમાઈ જોડો, પેલા ઓમાઈ જો, પેલા ઓમાઈ જોડો.
જોરા કાકા મારતા નહીં.
ના ના ના, ઓમાઈ જો, પેલા ઓમાઈ જો, ઓમાઈ જોડો, ઓમાઈ જો, ઓમાઈ જો, ઓમાઈ જોડો, ઓમાઈ જોડો, ઓમાઈ જોડો, ઓમાઈ જો.
એટલે દેવલા કાઠું કર્યું ત્યાં તો. જોરો કાકો છે આ તો, જોર કાઢી નાખી આપણા ઉપર તો.
પેલી વાત તો હે ને, કંકોડો પેલા હમો પડો. આ તમારા બાના કંકોડો છે.
એટલે જોરા ભાઈ, આ વેણવા તો આયા છે કંકોડો, પણ હવે ભૂલ થઈ ગઈ છે મારી. બસ આટલે જ હવે.
હવે તમે કેમ પૂછી લે વાળા મળે તમે? હા,
એટલે જોરા ભાઈ, અમે પૂછ્યા કેમ પૂછ્યું?
જેના કાકા જેના કીધું તું,
બસ બસ અરે હો,
કેમ પૂછી વાળા મળે છે?
જેના કાકા કીધું તું, જોરા કાકા જેના કાકા
અરે હો.
બાર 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 હેડો, બાર બાર બાર.
કીધું.
એટલે કંકોડો પકડે છોકરા, કંકોડો પકડ લે. કેનું છોકરું છે લે તું?
લે દેવલા, દેવલા હેડ, દેવલા હેડ.
હા,
હેડ, આ જોરો હવે મારી નાખશે આપણે.
આયો જડા ઉભા રે, જડા ઉભા રે, ઉભા રે, ઉભા રે તમે. હા,
જોરા, આહો, જોરા, આ જોરા,
જોરા કાકા વાગે.
આહો,
અલ્યા તમને ખબર નહીં? હા, તમને ખબર નહીં આ વાડો કોનો છે?
અલ્યા જોરા ભાઈ, જોરા ભાઈ, જોરા ભાઈ, રહેવા દો.
વાડો કોનો ખબર નહીં? હા, ખબર નહીં, ખબર નહીં, ખબર નહીં.
અલ્યા જોરા ભાઈ, અલ્યા જોરા ભાઈ, અલ્યા જોરા ભાઈ, રહેવા દો.
બરાબર બરાબર બરાબર.
જોરા ભાઈ, જોરા ભાઈ, રહેવા દો.
હા, ખબર નહીં, ખબર નહીં ગુનો વાળો છે, કોણ વાળો છે?
મને જેણો કાકો લઈને આવ્યા, જેણો કાકો લઈને આવ્યા, જેણો કાકો લઈને આવ્યા.
કોણ વાળો ખબર નહીં? બાપકો નહીં પાડો, છૂટો, આ છૂટો ધોકો લે.
અલ્યા જોરા ભાઈ, જોરા ભાઈ, છોડી મેલો, છોડી મેલો.
હા, લા લા લે કંકોડો લે.
આ છોકરો છે દેવલો, મરી જાય.
હા, કોનો છોકરું છે લે તું?
જોરા ભાઈ, છોડી મેલો.
જોરા કાકા નો, ધુડા કાકાનો.
કોનો છોકરો છે? ધૂડા કાકા છોકરો કયું ધૂડો હે?
ધુડા કાકા, ધુડા કાકા લાડુ.
ખબર ખબર હે હું કોણ છું? ખબર હે? ઓળખે ઓળખે છે હું કોણ છું?
ધુડા કાકા લાડુ. ધુડા કાકા,
અલા અલા હો.
ધુડા કાકા. મારતા નહીં, મારતા નહીં, મારા કાકા કહી દઈશ.
અરે જા જા, ફોડ દો ના જા, બોલા તારા કાકા જાય.
મારતા નહીં, મારતા નહીં. બોલાઈને આવું મારા કાકા. કાકા, એ કાકા, કાકા,
શું છે લ્યા?
ધુડા કાકા મને માર્યો.
તને માર્યો?
ઓવે.
અરે ખબર નહીં હું કોણ છું. આખા ગામમાં મારતો પડે પણ આ તેના હાડકા ભાજી ના નાખો ક્યાંની વારું.
કાકા મને થાપુ છોડીને ધોકો માર્યો.
તું ઘરમાં જા, હવે ભાજી નાખો આજ તો. જો ખાલી તો ભાજી નાખો. સમજે શું જાય રહ્યો? આ તો ભાજી જ નાખું. અલા જોરિયા, એ જોરા, જોરિયા, એ જોરિયા બાળા.
ડોહો કોણ છે લ્યારી?
અલા તું મારા છોકરાને અડે જાવ, તને ખબર નહીં હું કોણ છું?
ધૂડા કાકા
કોણ છું ખબર નહીં? કોણ છું ખબર નહીં? કોણ છું? તારી તો આ આ આ આ આ આ
ઓળખે છે? કોણ છે? કોણ છે?
ના
કોણ છે? અલ્યા આ ડોહો મારું લગીર ભર્યું છે પણ થાપુ મારી એને જેવી અડી છે મારી ઓળખી ગાલ હુજરી છે મારે.
આ આ આ
હા, એક તો તારો છોકરો મારા વાડામાં કંકોડે વેણી જાય છે અને ઉપર તું
આ આ આ છોડી મેલો, છોડી મેલો, છોડી મેલો. આ આ આ આ
ઓળખે છે?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
ઓળખે છે? આ જોરા નામ તો ઓળખે છે? જોરો કોણ છે ઓળખે છે?
અલે જોરાભાઈ, એ જોરાભાઈ,
ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલ્યા શું થયું?
અલ્યા આ ડોહલું જોતો ખરી વેચ ભર્યું છે મારું ઓળખ્યું મને મારા આગળ આ ધણી કરે છે.
થોડો થોડો. અલ્યા આ ડોહો મરી જાય એમ છે ને, તમે કેમ ધોકા છોડો યાર? મરી જાય તો માથે નહીં આવે.
અલ્યા ભરે આવતે પેલા મને બે વેટાળી, આ મારે કેવી અડી મારો ગાલ.
એટલે શેર શું? અલ્યા અલ્યા ડોહા તમે મરી જાય એમ છે ને તમે. એ ધુડા કાકા, ધુડા કાકા શું છે તમારે? અલ્યા જોરાભાઈ, જોરાભાઈ રહેવા દે તમે.
થોડો થોડો થોડો
ધુડા કાકા હવે એટલે ઉભા રહો તમે, એટલે ઉભા રહો
થોડા તારે ધૂળ કાઢી દેશું હવે.
તમે બે જણા અહીંયા ઉભા રહો. પેલા વાત સાંભળો, શું થયું છે એ બોલો.
હા, એટલે મારા છોકરા મારે મારા છોકરા મારે નહીં.
એ તો તો મારા વાડામાં આવીને કંકોડે વેણી જાય છે.
અલ્યા ઉભા રહો,
મારા વાડામાં કંકોડે વેણી જાય.
બસ બસ. અલ્યા ડોહા આટલી ઉંમરે તમે આમ ઝઘડા કરતા ફરો એટલે હારા લાગો તમે.
અલ્યા ઝઘડો પણ મારા છોકરાને અડ્યો છે નહીં.
એટલે પણ શેમ કોઈ કારણ હશે તારે ડાસી જોરો ભાઈ આમને કોઈ એના છોકરાને અડી જ ના ને.
એટલે કંકોડો વેણે એમ કોઈ તૂટી ના જાય રહ્યો.
એટલે કંકોડે પણ તમે વેસા તો લઈ નહીં કઈ કેતા.
અરે વેસા તો ભાવ અભળ્યો છે.
એટલે ભાવ ના હોય તો પૈસા માર પાસે લઈ જવાના પડે. કેટલી કંજૂસ કરશો તમે.
અલ્યા એટલે આ ડોહું તો હે ને, ડોહું ડોહું શું નહીં, ડોહું શું નહીં, ડોહું શું નહીં, ડોહું જમતમ નહીં.
અલા અલા પણ આ જો આ ડોહાન તમે મત છોડા, મરી જાય ડોહું છે એ.
આ મરી ગયો તો જુ એને ખબર ના પડે, એને ખબર ના પડે.
અલા ઉભા રહો.
હા, ઓ મારા વાળા પૈ જશે
આ ડોહો, અલા ડોહો મરી જાય એવો સહી યાર. તમે છોડો મત. આ જુઓ, આ શિખર છે શક્કર આપવા મોડ્યા છું. એ ધુડા કાકા, ધુડા કાકા, એ ધુડા, અલા ધુડા ભાઈ ઉભા રહો, ઉભા રહો.
હવે. એટલે નાથા ભાઈ, આ આ ડોહું, આ ડોહા ડોહા તમે ઓળખતા નહીં.
ઉભા હા.
આ ડોહો એક નંબર નું સોર છે, એક નંબર નું સોર છે ડોહું.
એટલે ઉભા રહો, પેલા વાત સાંભળો મારે. ડોહાન મારો મત, ડોહાન હું મારે ઘેર લઈ જાઉં, એને ઘરે હું લઈ જાઉં અને ખોટો ડોહો મરી જાય તો જેલ ભોગવવાની થાય તમારે. તમે સમજતા નહીં યાર તમે.
અરે આ વાત હાસી ભાઈ, આ ડોહાને ખબર ના પડે.
એટલે ઉભા રહો.
એને છોકરા મેલી મેલી મારા વાડામાં ચોરી કરાવે મારો ઓળખો.
એટલે એ આપણે બધું કરે એને છોકરાનું બધાનું. એને છોકરો જોઈ છે હાલ.
એ છોકરો આ શિખર કંકોડો મારા કેટલા કેટલા દાડે વેણી છે, કેટલા દાડે વેણી રહી.
એટલે હવે હવે રહ્યા છે જોરાભાઈ. આ ધુડા કાકાને હું લઈ જઉં છું ઘરમાં. પણ લો હેડો હડજો.
હા, લઈ જાઓ તમે, હેડો લઈ જાઓ, લઈ જાઓ તમે, લઈ જાઓ હેડો અહીંથી. ડોહું મરી જાય ખાલી ખોટું મારી મારતી.
એટલે ડોહા મોમરે ના હોત તો પેલા જોરો ભાઈ તમને હાવખે મારી નાખો.
હા, હાચી વાત છે નાથા ભાઈ.
તો શું લે બે રૂપિયાના કંકોડો તમે વેચાતો ના લે એક કહેતા
એટલે હવે હું કંજૂસ વેળા નહીં કરું. મને તો ટમ્મર સડી ગયો, ટમ્મર. હારશું તમે,
તો પછી તમે કંકોડો કોકના સોરો તો ટમર જ ચડે ને.
હારશું તમે આવી ગયા.
સારું હેડો હવે ઘેર.
આ મારો બનાસકોઠો આ.